બોલને માડી આજ શણગાર તારે સજવા. બોલને માડી આજ કેવા ભાવ મારે ભજવા. બોલને માડી આજ શણગાર તારે સજવા. બોલને માડી આજ કેવા ભાવ મારે ભજવા. પુષ્પ કેવા ચૂંટી લાવું કંઠને શોભાવવા. કેવી રીતે ગૂંથી લાવું હાર ગળે પહેરવા. પુષ્પ કેવા ચૂંટી લાવું કંઠને શોભાવવા. કેવી રીતે ગૂંથી લાવું હાર ગળે પહેરવા. બોલને માડી માર ગળે મોભ કેવા વેરવા. બોલને માડી આજ શણગાર તારે સજવા. બોલને માડી આજ કેવા ભાવ મારે ભજવા. ચંદનને ઘૂંટી લાવું ભાલે ભૂલ કાઢવા. અંજન આલેખી રાખ્યું નયન રેખ સારવા. ચંદનને ઘૂંટી લાવું ભાલે ભૂર કાઢવા. અંજન આલેખી રાખ્યું નવન રેખ સારવા. બોલને માડી ચંદ્ર કેવો ચોળું ચમક લાવવા. બોલને માડી આજ શણગાર તારે સજવા. બોલને માડી આજ કેવા ભાવ મારે ભજવા. કેશના કલાપ માજી કેવી રીતે ગૂંથવા. મુગુટને શોભાવવાને મોર કેવા મૂકવા. કેસના કલાપ માજી કેવી રીતે ગૂંથવા. મુગટને શોભાવવાને મોર કેવા મૂકવા. બોલને માડી દામણીના દોર કેવા બાંધવા. બોલને માડી આજ શણગાર તારે સજવા. બોલને માડી આજ કેવા ભાવ મારે ભજવા. અંબર મેં આણી રાખ્યા રંગ કેવા ગોતવા. અંબર મેં આણી રાખ્યા રંગ તારે ગોતવા. હિંગુળતી હાથ આ માડી તારે રંગવા. હિંગુળતી હાથ આ માડી તારે રંગવા. બોલને માડી સા સુગંધી છાંટું બબક લાવવા. બોલને માડી આજ શણગાર તારે સજવા. બોલને માડી આજ કેવા ભાવ મારે ભજવા.
કેસના કલાપ માજી કેવી રીતે ગૂંથવા, મુકુટને શોભાવવાને મોર કેવા મૂકવા. કેસના કલાપ માજી કેવી રીતે ગૂંથવા, મુગટને શોભાવવાને મોર કેવા મૂકવા. બોલને માડી દામણીના દોર કેવા બાંધવા, બોલને માડી આજ સાસણગાર તારે સજવા. બોલને માડી આજ કેવા ભાવ મારે ભજવા. ચાલે ચાલે માડી ચાલો રામ રમણ ખેલવા, માઈ કલાપી આજે ઊભો પ્રેમે રામ સરોવરવા. ચાલે ચાલે માડી ચાલો રામ રમણ ખેલવા, માઈ કલાપી આજ ઊભો પ્રેમે ચમણ ઢોળવા. માડી ચટક ચાલ્યા ને કલાપી લાગ્યો નાચવા, માડી ચટક ચાલ્યા ને કલાપી લાગ્યો નાચવા. બોલને માડી આજ સાસણગાર તારે સજવા, બોલને માડી આજ કેવા ભાવ મારે ભજવા. બોલને માડી આજ સાસણગાર તારે સજવા.